નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે વાત કરીશું એક એવા મુદ્દા ઉપર, એવા ટોપિક ઉપર કે જે ટોપિક કદાચ તમામ માતા પિતાઓની સાથે સાથે જે બાળકો કોલેજમાં જવા માટે કે પછી કહેવાય ને કે વિદેશ જવા માટેનું ક્યાંક વિચારતા હશે, એમના માટે આજનો આ ટોપિક ખૂબ મહત્ત્વનો છે. ખાસ કરીને તમામ આજનો યુથ જે છે ને, આજનો યુથ વિદેશમાં અભ્યાસ કરવા માટે કે પછી ગ્રેજ્યુએશન હોય કે પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, માસ્ટર ડિગ્રી કે પછી અધર સ્ટડી કરવા માટે પણ આગળ જતો હોય છે અને વિદેશને પ્રિફર કરતો હોય છે. માઇગ્રેશન એક રીતે ભારત દેશની અંદર સતત વધી રહ્યું છે અને યુવા ધન કહેવાય ને કે બહાર જઈ રહ્યું છે. પરંતુ જાય એનું કોઈ જ વાંધો નથી, પરંતુ યોગ્ય દિશા અને યોગ્ય માર્ગદર્શન મળે એ પણ ખૂબ જરૂરી છે. છેલ્લા કેટલાય સમયથી કેનેડાની જીઓપોલિટિકલી વસ્તુ આખી આપણે સૌ કોઈને ધ્યાનમાં છે, જે ચર્ચાનો વિષય પણ ઘણી વખત બની ચૂકેલો છે. કેનેડા સતત પોતાના નિયમોની અંદર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સના માટે જે નિયમો છે એની અંદર ઘણી વખત એણે ફેરફાર કર્યા છે. એક મહત્વનો વધુ એક નિર્ણય કેનેડાએ લીધો છે, જે અંગેની ક્યાંક માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે આ અંગેનો એક નિર્ણય લીધો છે કે હવે જે લોકો પોતાના પેરેન્ટ્સ, ગ્રાન્ડ પેરેન્ટ્સને પરમનન્ટ રેસિડેન્સી માટે જો કેનેડામાં લાવવા ઈચ્છતા હોય તો 2025 પછી એ લોકોને, 2025માં એ લોકો નહીં લાવી શકે, કારણ કે એ એપ્લિકેશન એ લોકો બંધ કરી રહ્યા છે. એટલે આની અસર કેટલી પડશે, કેટલી નહીં પડે એના વિશે ચર્ચા કરીશું. સાથે છેલ્લા કેટલાય સમયથી કેનેડા તમામના મોઢે ક્યાંક ચર્ચા એવી થાય કે કેનેડા, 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 પરંતુ કેનેડા સિવાય બીજું શું? કારણ કે યુરોપના દેશો છે, યુરોપ એક બાજુ છે તો બીજી બાજુ તમે ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, આ અલગ અલગ જગ્યા છે, ત્યાં પણ તમે જઈ શકો છો. પરંતુ લોકોના મોઢે કે યંગસ્ટર્સના મોઢે એક જ વાત હોય કે ભાઈ કેનેડા જવું છે, ભાઈ કેનેડા જવું છે. તો એના સિવાય સવાલ એ ઊભો થાય કે કેનેડા સિવાય વિદેશ જઈને સેટ થઈ શકે, પોતાના પેરેન્ટ્સને લઈ જઈ શકે, પોતાની લાઈફ ત્યાં સેટલ કરી શકે એવો બીજો વિકલ્પ કયો અને એ વિકલ્પ કેટલો યોગ્ય, કેવો રહેશે, એ મુદ્દે પણ આજે ચર્ચા કરીશું. આ બે મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે શ્વેતાબેન અગ્રવાલ, જેઓ ફાઉન્ડર છે શ્વેતાસ એડ્યુ હબના. શ્વેતાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે ભાર્ગવભાઈ મોદી આપણી સાથે જોડાયા છે, જેઓ કો ફાઉન્ડર છે એડ્યુગો એબ્રોડના. ભાર્ગવભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
શ્વેતાબેન, આપનાથી શરૂઆત કરીએ કે કેનેડાનો એક ક્રેઝ સતત વધતો જતો હતો અને એક એવો પોઈન્ટ આવ્યો કે જ્યાં બહુ જ પીક ઉપર હતો કેનેડાનું, પરંતુ છેલ્લા કેટલાય સમયથી જે જીઓપોલિટિકલી ઇન્ડિયા અને કેનેડા વચ્ચેના જે સંબંધો થયા એના પછી ક્રેઝની અંદર થોડુંક ડાઉન થયું છે. તેમ છતાં પણ કેનેડા સતત પોતાના જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટેના જે નિયમો છે, એ પછી વર્કિંગ અવર્સની વાત હોય કે પછી સ્પાઉસને લઈ જવાની વાત હોય, આની અંદર સતત ફેરફાર કરતું રહ્યું છે નિયમોમાં. સ્પાઉસને લઈને જે નિયમ હતો કે માસ્ટર ડિગ્રી કરવા માટે જે વિદ્યાર્થીઓ જશે એ જ લોકો લઈ જઈ શકશે સ્પાઉસને, અને એક વર્ષ માટે જે લોકો જશે એ નહીં લઈ જઈ શકે. આ પરિસ્થિતિ છે. અને વધુ એક નિર્ણય જે સામે આવી રહ્યો છે કે માતા પિતા કે પછી ગ્રેન્ડ પેરેન્ટ્સને તમારે લઈ જવા માટેની હવે ક્યાંક એપ્લિકેશન કે જે સ્પોન્સરશીપ વાળી વસ્તુ છે એ અટકાવવામાં આવી છે. આની એક્ઝેક્ટલી અસર શું કેટલી થશે અને આવનારા દિવસોમાં શું એપ્લિકેશન ફરીથી રીઓપનિંગ થશે કે અત્યારે કેનેડા ક્યાંક બેકલોગ્સ છે એને ક્લિયર કરવા માંગી રહ્યું છે, શું પરિસ્થિતિ થઈ રહી છે?
હાલ પૂરતું સૌથી પહેલા એ જણાવવા માંગીશ પાર્થભાઈ કે જે આઈઆરસીસી, જેમ ત્યાંના મિનિસ્ટર જે છે માર્ક મિલર, એમણે જે અત્યારે માહિતી આપી છે એને સૌથી પહેલા આપણે ડીકોડ કરવાનો પ્રયત્ન કરીએ.
જી
એમણે સૌથી પહેલો એ પોઈન્ટ કીધો છે કે આ જે પરમનન્ટ રેસિડેન્સી જે પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સને આપવામાં આવતી હતી એની એપ્લિકેશન 2025માં ટેમ્પરરીલી બંધ કરવામાં આવી છે.
જી
જો એ લોકો શબ્દ ટેમ્પરરી વાપરી રહ્યા છે તો એનો આપણે અર્થ એક નીકાળી શકીએ કે કદાચ ફ્યુચરમાં પ્રોબેબલી એક વર્ષ કે 2 વર્ષ પછી આ એપ્લિકેશન્સ ફરી સ્ટાર્ટ થઈ શકે છે. સૌથી પહેલો મુદ્દો. બીજો મુદ્દો, એ લોકો એ કહી રહ્યા છે કે જે બેકલોગ્સ છે, જો આપણે 2023ના આંકડા ગણીએ તો અપ્રોક્સિમેટલી 40,000 પીઆરની, પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સના પીઆરની એપ્લિકેશન જે છે એ પેન્ડિંગ હતી. ત્યાર પછી 2024ની અંદર આ આંકડો સતત વધતો રહ્યો. કદાચ આ અલાર્મિંગ સિચ્યુએશનના લીધે જ એ લોકોએ હમણાં હાલ પૂરતું આ એપ્લિકેશન્સ ઉપર પોઝ મૂક્યો છે અને પ્રોબેબલી ફ્યુચરની અંદર આ વસ્તુ ફરી સ્ટાર્ટ થઈ શકે છે.
જી
હવે આમાં જોવાનો એ મુદ્દો છે કે જો આ એપ્લિકેશન્સ બંધ થશે તો શું પરિવારજનો કેનેડામાં સ્થાયી થઈને વસેલા એમના બાળકો અથવા તો અન્ય પરિવારજનોને નહીં મળી શકે? તો એના માટેનો એક રસ્તો ત્યાં આગળ બતાવવામાં આવ્યો છે કે પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સ જે કેનેડાની બહાર રહેતા હોય એ લોકો સુપર વિઝા માટે એપ્લિકેશન કરી શકે છે, પ્રોવાઇડેડ કે એમના બાળકો અથવા તો એમના પરિવારજનો કેનેડાની અંદર પીઆર અથવા સિટીઝનશીપ ધરાવે છે. તો આ કેસની અંદર આપણે એઝ અ હોલ એવી રીતના જોઈ શકીએ કે તમારા મુદ્દા પ્રમાણે કે બેકલોગ તો છે જ, જેટલી પણ અત્યાર સુધી એપ્લિકેશનની પ્રોસેસિંગની ડિલે થઈ છે એના લીધે અત્યારે કદાચ પાઇલઅપ બહુ મોટું થઈ ચૂક્યું છે અને એને પ્રોસેસ કરવા માટે કદાચ આઈઆરસીસીને વધારે ટાઈમની જરૂર છે અને એટલા માટે કદાચ એમણે ટેમ્પરરી પોઝ મૂક્યો છે.
જી
અને બીજું પાછું એ પણ ગણી શકાય કે અત્યારે જેવી રીતે સ્ટુડન્ટ્સની સાઇઝમાં પણ કેપિંગ લગાવવામાં આવ્યું છે, એવી રીતે ક્યાંક ને ક્યાંક ભારત સાથે જે થોડું જીઓપોલિટિકલ પરિસ્થિતિ વણસી હતી, એના પરિણામ મુજબ આપણને એની થોડીક અસરો પણ જાણવા મળી શકે છે. અને છેલ્લે એવું કહી શકાય કે આ આખો મુદ્દો જે છે એની અંદર એ લોકો પાસે જે અત્યારે ઓવર પોપ્યુલેટેડ કન્ટ્રી છે, એ લોકો પાસે સર્વિસીસની અત્યારે અવેલેબિલિટી નથી, જોબ સેક્ટર એટલા નથી, અત્યારે એ લોકો પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું નથી, ઇન્ડસ્ટ્રી એટલી કેપેબલ નથી કે એ બધાને અકોમોડેટ કરી શકે. તો કદાચ આ બધા ફેક્ટર્સને ધ્યાનમાં લઈને જ આ એક ડિસિઝન લેવામાં આવ્યું હશે એવું ગણી શકાય.
બિલકુલ, પણ શ્વેતાબેન, લાગી રહ્યું છે કે સૌથી મહત્વનું છે આ નિર્ણય લીધો છે કે પેરેન્ટ્સ છે કે ગ્રાન્ડ પેરેન્ટ્સ છે, એમની જે એપ્લિકેશન્સ છે એને અટકાવવાની જે વાત છે, ભલે એ ટેમ્પરરી જે બેકલોગ સટી જાય કે સિસ્ટમ એક કહેવાય ને ટ્રેક ઉપર આવે. સૌથી મહત્વની વસ્તુ જે હેલ્થકેર સિસ્ટમ છે, કારણ કે એજેડ વ્યક્તિ જ્યારે જાય એટલે સૌથી મોટો ઇસ્યુ આવે હેલ્થકેરને લઈને, તો એ હેલ્થકેરની સિસ્ટમ સુદૃઢ થાય કે જે ત્યાં લોકો વસે છે એ લોકોને પ્રોપર હેલ્થકેર મળી રહે, એટલા માટે કદાચ એ શક્યતા છે કે આ બધી એપ્લિકેશન ઉપર અત્યારે પોઝ મૂકવામાં આવ્યો હોય.
પૂરેપૂરી શક્યતા છે. એની સાથે હું બીજી પણ એક ફેક્ટ એડ કરવા માંગીશ. કેનેડાની જે ઓવરઓલ પોપ્યુલેશન છે એની અંદર અત્યારે 62%થી વધારે વૃદ્ધ લોકો છે, જે લોકો હવે રિટાયરમેન્ટ એજમાં છે 2024માં.
જી
એટલે આ એક સ્પેશિયલ યર તરીકે માર્ક કરવામાં આવે છે 24-25ને, કે જ્યારે કેનેડાની મેક્સિમમ પોપ્યુલેશન જે છે એ રિટાયરમેન્ટ એજ ઉપર છે. એટલે આ કદાચ અત્યારે એ લોકો માટે ખૂબ જ નાજુક પરિસ્થિતિ છે કે જ્યારે એ લોકોના પણ એમ્પ્લોઈઝ કે જે હવે પેન્શનર્સ બનશે, કે જેની અંદર ગવર્મેન્ટને હવે પોતાના રૂપિયા ઇન્વેસ્ટ કરવા પડશે, એમને પેન્શનના રૂપે અમુક મહેનતાણું આપવું પડશે. એની સાથે સાથે જો દેશની અંદર બીજા વયોવૃદ્ધ લોકો જે પીઆરની એપ્લિકેશન થ્રુ આવવા જઈ રહ્યા છે, જો એમનો નંબર પણ મોટો થઈ જાય તો કદાચ એમના માથે હેલ્થકેરના માટે થઈને બહુ મોટી ચેલેન્જ ઊભી થઈ શકે છે. અને જેવી રીતે આપણને ધ્યાન છે એવી રીતે કે ભારતમાં હેલ્થકેરની સર્વિસીસ બહુ પ્રાઇમરીલી અવેલેબલ છે. દરેક ગલી, દરેક નુક્કડ ઉપર તમને એક સારામાં સારી હોસ્પિટલ મળી જાય છે કે જ્યાં તમે તમારી કોઈ પણ રોગની સારવાર કરાવી શકો છો.
બિલકુલ.
પણ સેમ વસ્તુ કેનેડામાં અવેલેબલ નથી. ત્યાં આગળ આપણને હેલ્થકેર સર્વિસ લેવી હોય તો હેલ્થ ઇન્સ્યોરન્સ તો જરૂરી છે, પણ એની સાથે સાથે એક ડોક્ટરની સામાન્ય અપોઇન્ટમેન્ટ માટે પણ તમારે ઓછામાં ઓછા 10થી 12 દિવસનું રાહ જોવી પડે છે. તો એના હિસાબે કહી શકાય કે હેલ્થકેર ત્યાં આગળ બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ, ખર્ચાળ અને બહુ ડિલેડ છે. તો કદાચ એમના અત્યારે જે રેસિડેન્ટ છે એની અંદર જો બીજા પીઆર કેન્ડિડેટ્સનો વધારો થાય અને એ બધા જ કદાચ સિનિયર સિટીઝન્સ હોય, તો એમની મુશ્કેલીઓમાં ઘણો વધારો થઈ શકે છે. એ પણ એક મહત્વનું પરિબળ છે જેના લીધે આ ડિસિઝન લેવામાં આવ્યું હોય.
બિલકુલ. અલગ બીજા ઘણા મુદ્દા છે કેનેડાને લઈને ચર્ચા કરવી છે, પરંતુ ભાર્ગવભાઈ, જે પરિસ્થિતિ છે કે ક્રેઝ છે કેનેડાને લઈને કે કેનેડા જવું છે, એની પાછળનું કારણ શું હોઈ શકે? અને જ્યારે એક વૈકલ્પિક વ્યવસ્થાની જો વાત કરીએ કે એક બીજો દેશ કે જ્યાં તમે સેટ થઈ શકો, તો એવા બીજા કયા દેશ છે? કારણ કે જો યુરોપની વાત કરીએ તો યુરોપમાં 44, આખો યુરોપ યુનિયનની અંદર 44 દેશોનો સમાવેશ છે. પશ્ચિમ યુરોપમાં વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા છે, બેલ્જિયમ છે, ફ્રાન્સ છે, જર્મની છે, લક્ઝમબર્ગ છે, નેધરલેન્ડ છે, સ્વિટ્ઝરલેન્ડ છે. પૂર્વી યુરોપમાં વાત કરીએ તો બેલારુસ છે, બલ્ગેરિયા છે, ચેક રિપબ્લિક છે, હંગેરિયન છે, પોલેન્ડ છે, મોલ્ડોવા છે, રોમાનિયા છે, રશિયા છે, સ્લોવાકિયા છે. એટલે ટૂંકમાં લિસ્ટ ઓફ કન્ટ્રીઝ છે કે જ્યાં તમે સેટ થઈ શકો. તો આજના યુથને એ જાણકારી નથી કે આજનો યુથ એ એક્સપ્લોર કરવા નથી માંગતો, કે પછી ક્યાંક એવું છે કે કોઈ એક વ્યક્તિ કેનેડા ગયું છે તો એની પાછળ જ કેનેડા જતું રહેવું છે?
પાર્થભાઈ, એકચ્યુઅલી ઇમિગ્રેશન છે ને આપણા દેશમાં બહુ જ અલગ અલગ રીજન વાઇઝ ડિવાઈડ થયેલું છે.
જી
જેમ આપણે ગુજરાત કે પંજાબ કે હૈદરાબાદની વાત કરીએ તો અહીંયાના સ્ટુડન્ટ્સ, આપણે કહીએ છીએ ને ઓલું હર્ડ મેન્ટાલિટી, સો પહેલાથી ચાલ્યું આવ્યું છે કે મારો કાકાનો છોકરો કે બીજો કોઈ કઝિન કે મારો ફ્રેન્ડ કેનેડા, યુએસએ ગયો છે તો એ સ્ટુડન્ટ પણ ત્યાં જ જશે. સો આપણા જે રીજન છે ગુજરાત, પંજાબ, હૈદરાબાદ, ત્યાં મેક્સિમમ સ્ટુડન્ટ માઇગ્રેશન એ કેનેડા એટલે એંગ્લોફોન કન્ટ્રીઝ અમે કહીએ છીએ, સો ઇંગ્લિશ સ્પીકિંગ નેશન્સ કહીએ છીએ, જે Canada, Australia, New Zealand, UK and યુએસએમાં આવે છે. હવે આ કન્ટ્રી, આ ત્રણ રીજનને છોડીને જો આપણે ઇન્ડિયાની ટીયર સિટીઝ જોઈએ કે મુંબઈ, દિલ્હી, બેંગલુરુ, પુણે વગેરે વગેરે, ત્યાં આવો ક્રેઝ જે ભેડચાલ કે હર્ડ મેન્ટાલિટી વાળો ક્રેઝ નથી.
જી
ત્યાં પહેલેથી જ બહુ બહુ જ લગભગ 15થી 20 વર્ષથી યુરોપ અને યુરોપની કન્ટ્રીઝ જેવી કે ફ્રાન્સ તમે કીધી, Germany, Ireland, Switzerland, Poland, Malta, Latvia, આ બધી જ કન્ટ્રીમાં સ્ટુડન્ટ્સનું માઇગ્રેશન બહોળા પ્રમાણમાં થાય છે. હું એક ખાલી નંબર તમને કહું, અને અત્યારે જે કેનેડામાં કે યુએસએમાં કે યુકેમાં ઘણા બધા પોલિસીઝમાં ચેન્જ થઈ રહ્યા છે, એને કારણે યસ, એક સ્વિચ તો બની જ રહ્યું છે, બટ ઇન્ડિયાથી લગભગ દર વર્ષે 8થી 10 લાખ સ્ટુડન્ટ્સ બહાર જાય છે ભણવા માટે, અને એમાં યુરોપમાં જવાની સંખ્યા એ 80,000થી 1 લાખ સ્ટુડન્ટ્સની છે. એટલે એ નંબર આમ આપણે જોવા જઈએ તો ખાલી 10થી 15% જ છે, બટ એ નંબર 10થી આપણા પોપ્યુલેશનના ધ્યાનમાં રાખીને જોઈએ અને જો કદાચ આપણે એવું ક્લેમ કરતા હોઈએ કે છોકરાઓ યુરોપ નથી સમજતા, તો કદાચ રોંગ છે.
જી
મે બી ગુજરાતમાં નથી સમજતા, હવે સમજવાનું ચાલુ કરી રહ્યા છે, બટ ઓવરઓલ ઇન્ડિયા ખાતે આપણે જોઈએ તો યુરોપ જવાનો નંબર તો બહુ જ મોટો છે. અને જર્મનીમાં તો આ વર્ષે તમે નહીં માનો, 60,000 સ્ટુડન્ટ્સ, 2024માં 60,000 છોકરાઓ જર્મનીમાં ગયા છે અને એ જે 2023માં એ નંબર ખાલી 42,000નો જ હતો.
જી
અને સેમ સેમ નંબર તમે આયર્લેન્ડ અને ફ્રાન્સ જેવી કન્ટ્રી પણ જુઓ તો YoY, year over year, એનો ગ્રોથ રેટ બી 25% છે. અને આ બધી જ કન્ટ્રીમાં સ્ટુડન્ટ્સને અફોર્ડેબલ એડ્યુકેશન મળે છે, ફ્રી એડ્યુકેશન મળે છે, સ્કોલરશિપ્સ મળે છે. બધી જ કન્ટ્રી 2-2 વર્ષના પોસ્ટ સ્ટડી વર્ક રાઇટ્સ આપે છે અને પીઆરનો રૂટ પણ આપે છે, જે આગળ આપણે ડિસ્કશન કરીશું કેવી રીતના થાય છે.
જી જી
બટ યસ, તો આ બધા ઓપ્શન્સ સ્ટુડન્ટ માટે તો બહુ જ લાંબા સમયથી અવેલેબલ તો છે જ અને ગુજરાતના છોકરાઓ હવે આ ઓપ્શન્સ બહુ જ એકદમ બિંદાસ વેમાં જોઈ રહ્યા છે.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે ભાર્ગવભાઈએ વાતચીત કરી કે પંજાબ અને ગુજરાત આ એક બે જે રીઝન છે કે બે સ્ટેટ પ્રમાણે ક્યાંક કહેવાય ને કે આજુબાજુના લોકો કેનેડા ગયા હોય તો એક ક્રેઝ આપણને જોવા મળે કે કેનેડાનો ક્રેઝ છે, પરંતુ ઓવરઓલ જે રીતે ભાર્ગવભાઈ કહી રહ્યા છે કે યુરોપ જવાવાળી પણ એટલી જ સંખ્યા છે અને યુરોપને પણ લોકો એક્સપ્લોર કરી રહ્યા છે અને ગુજરાતની હવે ગુજરાતનો યુવાન પણ એ વિશે વિચારતો થયો છે. પરંતુ ભાર્ગવભાઈ, જે રીતે વાત કરીએ તો પશ્ચિમ યુરોપની વાત કરીએ કે પૂર્વ યુરોપની વાત કરીએ, ઉત્તર યુરોપની વાત કરીએ, દક્ષિણ યુરોપની વાત કરીએ, ઓવરઓલ યુરોપની અંદર કેવું છે સ્ટડીને લઈ અને સ્ટડી પછી સેટલ થવાનું અગર કોઈ એક વ્યક્તિ વિચારી રહ્યો છે, કારણ કે એના કેરિયર ફેઝમાં એ જશે, એ કેવી ઉંમરમાં જઈ રહ્યો છે કે ત્યાં એને લાઈફ હવે સેટ કરવાની છે, તો કયું વધારે એના માટે બેટર ઓપ્શન રહેશે? કારણ કે હવે કેવું છે, બધા બધું સર્ચ નથી કરી શકતા, એટલે એક જ ઓપ્શન મળી જાય તો એ વધારે બેટર.
100%.
તો આપણો પ્રયત્ન એવો રહેશે કે આજના આ ટોક શોની અંદર આપણે એટલીસ્ટ એટલી માહિતી એ લોકોને પ્રોવાઈડ કરીએ.
કોઈ વાંધો નહીં. સો યુરોપમાં બેઝિકલી શેંગન ઝોન છે. આખું યુરોપ તો બહુ જ મોટું છે, પણ સ્ટુડન્ટ શેંગનમાં 29 કન્ટ્રીઝ આવે છે, એ શેંગન ઝોનમાં જ ભણવા માટે જવા માંગતા હોય છે.
જી
એનું રીઝન એવું છે કે સ્ટુડન્ટને એક નેશનલ શેંગન વિઝા મળે છે. જેમ કે છોકરો કદાચ જો ફ્રાન્સ જાય છે તો એના માટે 29 Schengen zone country open થઈ જાય છે ભણવા માટે, ફરવા માટે, કે જર્મનીમાં જવું છે તો એને કોઈ વિઝાની જરૂર નથી પડતી. હવે આ એક શેંગન ઝોનની વાત થઈ ગઈ. હવે યુરોપમાં સૌથી વધારે પોપ્યુલેશન જે કહી રહી સૌથી પોપ્યુલર એ જર્મની છે, ફ્રાન્સ છે અને આયર્લેન્ડ છે.
જી
જર્મની આપણને બધાને જ ખબર છે કે it is top GDP in the world, they are ranked fifth in the world. અને ત્યાં ઓટોમોબાઈલ સેક્ટર, IT sector આખા વર્લ્ડનું ત્યાંથી જ હેન્ડલ થાય છે. એટલે નંબર તો મેં તમને ઓલરેડી કીધું કે 60,000 સ્ટુડન્ટ્સ ત્યાં જાય. સેમ ફ્રાન્સમાં બ્રાન્ડ, બિઝનેસ, લક્ઝરી wine and spirit management, fashion management એવા બધા જ પ્રોગ્રામ ભણવા માટે ફ્રાન્સમાં દર વર્ષે લગભગ 8થી 10 હજાર સ્ટુડન્ટ જાય છે. અને ત્રીજી કન્ટ્રીમાં એ તમને કીધી આયર્લેન્ડ. આયર્લેન્ડ આમ જોવા જઈએ તો એ IT અને ફાર્મા ઇન્ડસ્ટ્રીનું મક્કા કહેવાય છે. કેમ? કારણ કે આપણને કોઈ પણ IT company ખ્યાલ હશે, જે ગૂગલ, ફેસબુક, લિંક્ડઇન કશી બી લઈ લો, એ બધી IT કંપનીનું એનું સેકન્ડ ડેટા સેન્ટર એ આયર્લેન્ડમાં છે. એટલે આયર્લેન્ડમાં IT કે ફાર્મા ઇન્ડસ્ટ્રીના કોઈ પણ કોર્સ ભણવા જવા માટે એ સૌથી બેસ્ટ કન્ટ્રી બની જાય છે. હવે આ ત્રણે ત્રણ કન્ટ્રીમાં સ્ટુડન્ટ જ્યારે ભણવા જાય છે, એના પછી એને ડ્યુરિંગ સ્ટડી તો એને પાર્ટ ટાઈમ જોબ્સ અલાઉડ હોય જ છે. એટલે જ્યારે આપણે આરઓઆઈની વાત કરતા હોઈએ કે ક્યારે આપણે સ્ટુડન્ટ્સ પોતાના પેરેન્ટ્સ પાસેથી રૂપિયા ના માંગવા પડે, એના માટે પાર્ટ ટાઈમ જોબ્સના ઓપ્શન્સ દરેકે દરેક કન્ટ્રીમાં અવેલેબલ છે અને મિનિમમ વેજ પણ ત્યાં 10થી 15 યુરોનું હોય છે, જેને કારણે બહુ આરામથી છોકરાઓ પોતાના મંથલી એક્સપેન્સીસ મેનેજ કરી શકે છે.
જી બિલકુલ.
આફ્ટર એડ્યુકેશન, જેમ મેં તમને પહેલા કીધું, ત્રણે ત્રણ કન્ટ્રીમાં 18 મહિનાથી 24 મહિનાના પોસ્ટ સ્ટડી વર્ક રાઇટ્સ હોય છે, જેમાં છોકરો આરામથી પોતાની જોબ શોધી શકે. હવે એક એક્ઝામ્પલ એમાં જર્મનીનું હું આપું તો જર્મનીમાં
જી
average pay scale after education is 42 to 44,000 euros per year, okay? હવે 42 એટલે તમે ઇન્ડિયન કરન્સીમાં કાઉન્ટ કરો તો લગભગ 35 એક લાખ જેટલું એનું પેકેજ હોય છે. એટલે એ એક જોબ મળી ગઈ એટલે એનું વર્ક ટીઆરસી કન્વર્ટ થઈ જાય છે અને વર્ક ટીઆરસી કન્વર્ટ થયા પછી 3થી 5 વર્ષ સ્ટુડન્ટ જો એ કન્ટ્રીમાં રહે છે તો એ પીઆર માટે પણ એલિજિબલ થઈ જાય છે.
બિલકુલ.
અને during his education or her education એક ફેમિલી રિયુનિયન વિઝા પણ હોય છે, જે બહુ જ ઓછા લોકોને ખ્યાલ છે કે what is family reunion visa, જેમાં સ્ટુડન્ટ ત્યાં ગયા પછી પોતાના ફેમિલી, ઇમિડિયેટ ફેમિલી મેમ્બર્સ ને એ બોલાવી શકે છે અને એના ફેમિલી મેમ્બર્સ ફૂલ ટાઈમ કામ પણ કરી શકે છે. એટલે
એટલે ડ્યુરિંગ the study વિઝાની અંદર પણ બોલાવી શકે છે કે આફ્ટર સ્ટડી વિઝા પછી બોલાવી શકે?
During study visa B family reunion, it's a EU law, so એ બોલાવી શકે છે.
G
અને મેં બીજી બે ત્રણ કન્ટ્રીનું નામ નથી દીધું, જેવું કે ડેનમાર્ક, ફિનલેન્ડ, સ્વીડન, નેધરલેન્ડ. આ કન્ટ્રીમાં તો સ્ટુડન્ટ પોતાના એપ્લિકેશન સાથે જ પોતાના સ્પાઉસ અને કિડ્સની એપ્લિકેશન કરી શકે છે.
જી
એટલે આખું ફેમિલી માઇગ્રેટ થઈ શકે છે આ કન્ટ્રીમાં.
બિલકુલ. પરંતુ ક્યાંક ભાર્ગવભાઈ, એક ઇશ્યુ કદાચ જો આજના સ્ટુડન્ટ્સને ફેસ થતો હશે કે યુરોપની અંદર જે એક લેંગ્વેજ બેરિયર સૌથી મોટો એક ઇશ્યુ બની જતો હોય છે કે કોઈ પણ જગ્યાએ જાઓ તો એની પોતાની એક લેંગ્વેજ છે, લોકલ લેંગ્વેજ ને એ જ પ્રમાણે તમે પછી પીઆર માટે પણ એને એક લેવલ સુધી તો તમારે શીખવું જ પડે, કે જેમ કે જર્મનીમાં હોય તો B1 B2 સુધી તમારે તો એટલીસ્ટ જવું પડે. તો આ લેંગ્વેજ બેરિયર શું એ આજનું મતલબ સ્ટુડન્ટ એ ફિલઅપ કરી શકે છે કે પછી એ આગળ જતા એ કન્ટિન્યુઝ રહે છે, કે પછી એ સ્ટુડન્ટ પછી એવું વિચારે કે હવે જર્મની નહીં, હવે પછી ત્યાંથી બીજી જગ્યાએ જવાનું વિચાર કરે?
ના ના ના, એકચ્યુઅલી આ છે ને છેલ્લા 15 વર્ષથી અમે આ સવાલનો જવાબ દરરોજ આપીએ છીએ.
જી
લેંગ્વેજ શીખવી એ અમારા માટે એક ઓપોર્ચ્યુનિટી રીતનું છે. હવે આપણે જ્યારે આપણું વર્લ્ડ છે ને, બહુ જ ફાસ્ટ ઇવોલ્વ થઈ રહ્યું છે અને આ ઇવોલ્વિંગ વર્લ્ડમાં if you are multilingual, એટલે તમારા રિઝ્યુમેમાં if you speak English, Hindi and maybe French or Italian, તો તમે કદાચ 90% ગ્લોબ ઓડિયન્સને કવર કરી શકો છો. એટલે તમારું જે પોસ્ટ સ્ટડી ગ્લોબલ ઓપોર્ચ્યુનિટી વાત કરીએ છીએ તો એ એકદમ નેક્સ્ટ લેવલ થઈ રહ્યા છે. હવે આ મેં એકદમ ટોપ લેવલ વાત કરી, બટ બેઝિક એક્ઝિક્યુશનની હું વાત કરું તો સ્ટુડન્ટ્સ ઇન્ટરનેશનલ એડ્યુકેશનમાં જાય છે અને યુરોપને આપણે ઇન્ડિયા તરીકે કાઉન્ટ કરીએ તો ઇન્ડિયામાં પણ તમારે ધારો કે મહારાષ્ટ્ર જવું છે કે કેરલા જવું છે તો ત્યાં લોકલ લેંગ્વેજ છે જ, but everyone can communicate either in Hindi or English.
G,
It is same in Europe.
right,
તમારું બેઝિક કમ્યુનિકેશન ઇંગ્લિશમાં આરામથી થઈ જશે અને સ્ટુડન્ટ ઇન્ટરનેશનલ એડ્યુકેશનમાં જાય છે, so he will sit with international students only. એટલા માટે એને ડ્યુરિંગ સ્ટડી બીજી કોઈ લેંગ્વેજ શીખવાની જરૂર હોતી નથી. બટ ગુડ થિંગ is કે દરેક કોર્સમાં પહેલા સેમેસ્ટરમાં એ લોકોને A1 અને બીજા સેમેસ્ટરમાં એ લોકોને A2 શીખવાડે જ છે, જેને કારણે છોકરો જ્યાં સુધી એડ્યુકેશન પૂરું કરે છે ત્યારે એ બેઝિક લેંગ્વેજના લેવલ સુધી પહોંચી જાય અને ત્યાં પછી એ કલ્ચરલ ઇમર્સિવ એક્સપિરિયન્સ બી કરી જ શકતો હોય છે.
લેંગ્વેજ શીખી જાય.
But again, language is never a barrier for a bright student. It is always an opportunity is what we always say, and student always feel that way.
બિલકુલ. શ્વેતાબેન, આપને થોડી વાર વેટ કરવો પડ્યો, કારણ કે મુદ્દો એવો છે ને કે જેટલું બને એટલું, એક તો તમે છો અને એક ભાર્ગવભાઈ છે, આપણે પ્રયત્ન એવો કરીએ છીએ કે સ્ટુડન્ટ્સ કે આ પ્રોગ્રામ થકી જે પણ યુવાન દેખે તો એને પ્રોપર એક ઇન્ફોર્મેશન મળે. શ્વેતાબેન, હવે જે વ્યક્તિ કે જે સ્ટુડન્ટ્સ અત્યારે વિચાર કરતો હશે કે કેનેડા જવું છે, પરંતુ આવી રીતેના એક ન્યૂઝ આવે તો સેટ ઓફ બેક્સ એના માઇન્ડમાં એમ થઈ જાય કે હવે જવું કે ન જવું, તો આ પરિસ્થિતિનું નિર્માણ થતું. અને ખાસ કરીને તો વાત કરીએ તો અત્યારે સ્પ્રિંગ ઇન્ટેક શરૂ થઈ ચૂક્યું છે જાન્યુઆરી ફેબ્રુઆરી માટેનું, તો શું ડિસિઝન લેવું જોઈએ કે આ પર્ટિક્યુલર નિર્ણયને લઈને કેનેડા જવું અટકવું જોઈએ કે પછી વિચારવું જોઈએ, રીથિંકિંગ કરવું જોઈએ કે બીજા કોઈ ઓપ્શન્સ એક્સપ્લોર કરવા જોઈએ, શું કરવું જોઈએ?
સૌથી પહેલા તો આપણે જે મેજર કન્ટ્રીઝ અત્યાર સુધી એવું ગણી શકાય કે 2023 સુધી જે મેજર કન્ટ્રીઝ હતા, યુકે, યુએસએ અને કેનેડા, એ બધા જ કન્ટ્રીઝની અંદર અત્યાર સુધી બહુ મોટા પ્રમાણમાં આપણા સ્ટુડન્ટ્સ માઇગ્રેટ થઈ ચૂક્યા છે. એની સાથે ઘણા લોકો વર્ક પરમિટ માટે પણ જઈ ચૂક્યા છે. એનો મતલબ એ કરી શકાય કે યુરોપિયન કન્ટ્રીઝ અત્યાર સુધી છેલ્લા 3-4 વર્ષમાં ઓછી એક્સપ્લોર થઈ હતી એની પહેલા.
જી,
અત્યારે આપણને 3-4 વર્ષમાં વધારે એક્સપોઝર એટલા માટે જોવા મળી રહ્યું છે કે જે મેજર કન્ટ્રીઝ હતી ત્યાં હવે ધીરે ધીરે બધા સ્ટેજીસમાં સેચ્યુરેશન જોવા મળે છે. When it comes to job, education, PR, બધી જ જગ્યાએ ચેલેન્જીસ વધી રહી છે.
હવે આ બધા કન્ટ્રી જે મેજર હતા એમાં સૌથી વધારે લોકોનું ઇન્ક્લિનેશન કેનેડા તરફ વધારે હતું. એનું રીઝન એ હતું કે ત્યાં કેનેડાની પીઆર સિસ્ટમ જે છે એ ઇમિગ્રેશન ફ્રેન્ડલી હતી, એટલે સ્ટુડન્ટ માટે અહીંયાથી જવું, ત્યાં જોબ શોધવી, ભણવું અને પીઆર માટે અપ્લાય કરવું, એ પ્રોસેસ જે છે એ ઘણી સ્મૂધ હતી. અને એની સાથે સાથે એમના ફેમિલીને પોતાના દેશથી કેનેડામાં બોલાવવા, એમને ત્યાં સેટલ કરવા, એ આખી પ્રક્રિયા પણ એકદમ સ્મૂધ હતી. હવે કદાચ જો ત્યાં સેચ્યુરેશન આવવાને લીધે આ પરિસ્થિતિ બદલાય છે તો ક્યાંક ને ક્યાંક સેકન્ડ થોટ તો આવશે જ.
જી
હવે એ સેકન્ડ થોટ જો આવે છે તો એની સામે એ પણ વિચારવાનું રહેશે કે તમારો ગોલ શું છે. હું એટલું ચોક્કસપણે અહીંયા અંડરલાઈન કરવા માંગીશ કે ઇમિગ્રેશન પોલિસી કોઈ પણ કન્ટ્રીની ગમે ત્યારે ચેન્જ થઈ શકે છે, એ આપણા ફેવરમાં પણ જઈ શકે છે, આપણી અગેન્સ્ટ પણ જઈ શકે છે.
જી બદલાય છે.
તો એ પોલિસી જે છે એનો કોઈના ઉપર કંટ્રોલ નથી. તો બેટર એ છે કે આપણે આપણી પ્રોફાઇલ ઉપર કામ કરીએ, આપણે આપણું સારું એજ્યુકેશન લઈએ, આઈએલ્ટ્સ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટનો સારો સ્કોર લઈએ અને એની સાથે સાથે સારી જોબ કરીએ અને પછી આપણે બધા ઇમિગ્રેશનના નિયમો જાણી અને ત્યાર પછી નિર્ણય લઈએ કે આપણે મેજર જે કન્ટ્રીઝ પાંચ છે એમાં જવું છે કે યુરોપિયન કન્ટ્રીઝમાં જવું છે. કારણ કે હવે એવું કહી શકાય કે આફ્ટર પ્રોબેબલી 2021 હવે સિનારીઓ એ છે કે લગભગ બધી જ કન્ટ્રીઝ પોતાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે છે એમને ઇમિગ્રેશન ફ્રેન્ડલી કરી રહી છે.
જી
એટલા માટે બહાર જઈને વસવાટ કરો બીજા દેશોમાં પણ એ થોડું ધીરે ધીરે સહેલું થઈ રહ્યું છે.
રાઈટ,
હા, હું એટલું ચોક્કસ કહીશ કે દરેક દેશની પોતાની ચેલેન્જીસ છે.
બિલકુલ બિલકુલ.
જેવી રીતે હમણાં જ આપણે વાત કરી કે જર્મનીમાં તમે જાઓ છો તો જર્મન શીખવું ખૂબ જ જરૂરી છે.
જી રાઈટ,
આ એક લિમિટેશન છે કે જ્યાં તમે બીજી રિજનલ લેંગ્વેજ ફોલો કરો છો એક્સેપ્ટ ઇંગ્લિશ. અને મેજર ફાઈવ કન્ટ્રીનો સૌથી મોટો એડવાન્ટેજ આ છે કે ત્યાં તમને ઇંગ્લિશ આવડે છે તો તમને બીજી લેંગ્વેજનું કોઈ બેરિયર નડતું નથી.
બિલકુલ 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 સર.
તો ડેફિનેટલી જે લોકો હવે ડિસિઝન લેવા જઈ રહ્યા છે 2025માં, એમના બધા ફેક્ટર ધ્યાનમાં રાખવા જોઈએ.
જી
પોતે ફ્યુચર કરિયર ક્યાં બનાવે છે, પોતે કઈ ફિલ્ડના સ્ટુડન્ટ છે, કઈ ફિલ્ડમાં જોબ કરવા માંગે છે અને એ ફિલ્ડ કઈ કન્ટ્રીમાં એમને સૌથી વધારે ઓપોર્ચ્યુનિટીઝ આપી શકશે.
જી
આ બધું સર્વે આજકાલના બાળકો જે બહાર જવાની મહેચ્છા ધરાવે છે એમને અવશ્યપણે કરવું જોઈએ.
ડેફિનેટલી સમયની મર્યાદા નડી રહી છે, કાર્યક્રમને અહીંયા ટૂંકાવીએ છે. દર્શક મિત્રો, એટલું જરૂરી છે કે ડિફાઇન your goal, કે તમારે એક ગોલ નક્કી કરવો પડશે કે તમારું સ્ટડી બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં જવું છે અને ઓપોર્ચ્યુનિટીઝ ક્યાં વધારે છે, એ પ્રોપર તમારે ફિલ્ટર કરીને પછી ડિસિઝન લેવાની જરૂર છે. હવે જે રીતે ભાર્ગવભાઈએ વાત કરી કે language is not barrier for any country, કે હવે લેંગ્વેજ કોઈ મોટો બેરિયર નથી, તમે શીખી જ શકો છો અને જઈ પણ શકો છો અને સેટ થઈ પણ શકો છો. ખેર, આશા રાખીએ કે આ કાર્યક્રમ થકી કહેવાય કે 60થી 70% લોકોના માઇન્ડમાં ક્લિયર થયું હશે કે અત્યારે જે પરિસ્થિતિ કેનેડામાં ચાલી રહી છે, સ્પ્રિંગ ઇન્ટેકની અંદર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જે ઇન્ટેક આવી રહ્યા છે એની અંદર શું સ્ટેપ લેવા, કઈ દિશામાં આગળ વધવું, એ તમે પોતાની રીતે નક્કી કરી શકો. આપણી જોડે જોડાયા શ્વેતાબેન, ભાર્ગવભાઈ, આ બંને જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
દર્શક મિત્રો, લોકમંચની આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.